આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ જો રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી અંગેની જાહેરાત નહીં થાય તો રત્ન અધિકાર પદયાત્રા કાઢવાની ચીમકી આપી હતી. આ ચીમકીના પગલે સરકારે તાત્કાલિક અસરથી પત્રકાર પરિષદ યોજીને સુરતના 50,000 કરતાં વધુ રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી માટેની સહાયની જાહેરાત કરી છે. આ જાહેરાત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા કરવામાં આવી હતી. નિર્ણયને પગલે આમ આદમી પાર્ટીએ વરાછા મિની બજાર ખાતે જાહેરમાં ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી ઉજવણી કરી હતી. આમ આદમી પાર્ટીએ રત્ન કલાકારોને તેમના અધિકાર માટે આગળ આવવા પણ અપીલ કરી હતી.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. છેલ્લા ઘણા સમયથી હીરાના કારખાનામાં મંદીનો માહોલ છે અને એને લઈ રત્ન કલાકારોએ રત્ન કલાકારોના છોકરાઓને, દીકરા દીકરીઓને ભણવા માટે સરકાર પાસે આજીજી કરી હતી કે અમારા દીકરાઓને ભણવા માટેની સહાય સરકાર જાહેર કરે. સરકારે બહુ મોટા ઉપાડે આજથી 6-7 મહિના પહેલા એક લોલીપોપના રૂપે 13,500 રૂપિયા એક બાળકની ફી બેરોજગાર રત્ન કલાકારો માટે જાહેર કરી. પણ 15 દિવસ પહેલા સરકારે એમાં એક નવું નાટક ચાલુ કરી દીધું કે જેમના કારખાના ઉદ્યમ આધાર હેઠળ નોંધાયેલા હશે એમના જ માત્ર બેરોજગાર રત્ન કલાકારોને સહાય આપવામાં આવશે. એટલે લગભગ 70,000 જેટલી અરજીઓ દફતરે કરી દેવાની તૈયારી ભાજપ સરકારે કરી હતી. આ વાતની જાણ ભાજપ સરકારે કરેલા કૃત્યની જાણ આમ આદમી પાર્ટીને થઈ એટલે આમ આદમી પાર્ટીએ આંદોલન ચલાવવાનું નક્કી કર્યું, રત્ન કલાકારોને જાગૃત કરવાનું નક્કી કર્યું અને આ માટે થઈ અને આજથી 8-10 દિવસ પહેલા બ્રિજ બેનર દ્વારા એના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બ્રિજ ઉપર મોટું બેનર લટકાવી લોક જાગૃતિનો કાર્યક્રમ શરૂ કર્યો અને લોકોના ઘરે ઘરે જઈને, લોકોના કારખાને કારખાને, હીરાની ઘંટી સુધી જઈને રત્ન કલાકારોને જાગૃત કરવાનું ચાલુ કર્યું. અને આવતીકાલે એટલે કે 27 તારીખ, 27 સપ્ટેમ્બર શનિવારના રોજ સવારે 11 કલાકે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને ગુજરાતના સૌથી વધુ લોકપ્રિય આ ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીમાં માં ઉમિયાના દર્શન કરીને ઉમિયાધામ મંદિરેથી પદયાત્રા કાઢવાનું જ્યારે આયોજન થયું ને આ પદયાત્રા મિની બજાર સરદાર ચોક ખાતે પહોંચી અને જનસભામાં પરિણમશે આ આયોજન થયું અને એ આયોજન એક એક રત્ન કલાકાર સુધી પહોંચી ગયું. રત્ન કલાકાર આનાથી ઉત્સાહિત હતા અને એ વાતની જાણ ભાજપ સરકારને થઈ ત્યારે આજે ભાજપ સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા એ વાત સ્વીકારવામાં આવી કે અત્યાર સુધીમાં અમારી પાસે જેટલી અરજી આવી હતી એમાંથી અમે નક્કી કર્યું છે કે 50,000 કરતા વધારે અરજીઓનો અમે નિકાલ કરી રહ્યા છીએ અને 50,000 કરતા વધારે જે અરજદારો હતા એમની અરજી મંજૂર કરવામાં આવશે. બાકીના જે અરજદારો છે એમની ફાઇલ, એમના ડોક્યુમેન્ટ ચકાસી રહ્યા છે ને એમાંથી પણ જેને ખરેખર આપવા લાયક છે, જે ખરેખર હીરાનું કામ કરતા હતા, બેરોજગાર હતા, એમને આપવામાં આવશે.
એટલે આમ આદમી પાર્ટીની આ લડાઈની અસર આજે અઠવાડિયાની અંદર આવી ગઈ છે અને એ બાબતે અમે તમામ રત્ન કલાકારોને, હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા તમામ ઉદ્યોગકારોને, ઉદ્યોગ સાહસિકોને અભિનંદન આપીએ છીએ કે આમ આદમી પાર્ટી જે લડાઈની શરૂઆત કરી હતી એની અસર આવી છે અને એના ભાગરૂપે અમને આનંદ છે, અમને ખુશી છે. અને હીરા ઉદ્યોગનો મુખ્ય વિસ્તાર ગણાતા એવા મિની બજાર ખાતે સરદાર સાહેબની પ્રતિમા પાસે અમે આજે ફટાકડા ફોડી એની ઉજવણી કરવા માટે ઉપસ્થિત થયા છીએ. તમામ રત્ન કલાકારોની વચ્ચે અમને આ આનંદ છે કે અમે આ ઉજવણી કરી રહ્યા છીએ.